તો ડભોઈથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ડભોઈમાં સામ પિત્રોડાના વિરોધમાં પૂતળાનું દહન કરવામાં આવ્યું. ડભોઈમાં સામ પિત્રોડાના વિરોધમાં પૂતળાનું દહન, કે જ્યાં ટાવર ચોક ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો, કે જ્યાં દેશના નાગરિકો પર ટિપ્પણીને લઈને વિરોધ, ત્યારે ભાજપના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સામ પિત્રોડાના ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યા છે ભાજપ દ્વારા, જે ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડભોઈમાં પણ સામ પિત્રોડાના વિરોધમાં સામ પિત્રોડાના જે જે કહી શકાય કે એના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. ત્યારે ટાવર ચોક ખાતે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે દેશના નાગરિકો પર જે ટિપ્પણી કરી હતી અને ટિપ્પણીને લઈને ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપના કાર્યકરો દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
ગાંધી પરિવારની નજીક ગણાતા અને ગાંધી પરિવારના સલાહકાર, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન શ્યામ પિત્રોડાએ આજે એક નિવેદન આપ્યું છે કે આ દેશની પશ્ચિમના લોકો ગોરાઓ જેવા છે, પૂર્વના ચીનાઓ જેવા છે, ઉત્તરના ગોરા છે અને દક્ષિણના આફ્રિકા જેવા છે. આ ચામડીના રંગના આધારે આ દેશના નાગરિકોને વહેંચવાનો અને એમનો ગોલ છે. એ અન્વયે આજે ડભોઈ નગરમાં ડભોઈ ટાવર ખાતે ડભોઈ નગર ભાજપાએ આ કાર્યક્રમ કર્યો છે. શ્યામ પિત્રોડાની માનસિક સંતુલન બગડ્યું એવું લાગે છે. થોડા સમય પહેલાં પણ એમણે આ દેશના નાગરિકોની સંપત્તિ એના મૃત્યુ વખતે પંચાવન ટકા સરકારને અને પિસ્તાલીસ ટકા એની પાસે રહે એવું કહ્યું હતું. મારે એમને પૂછવું છે કે કોઈ નાગરિક દેવું મૂકીને જાય તો પંચાવન દેવું એમની સરકાર ભરશે ખરી? આવી ઘોર માનસિકતાવાળા શ્યામ પિત્રોડાની માનસિકતાનો અમે વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી હંમેશા દેશની સંસ્કૃતિનું જતન કરનારી પાર્ટી છે અને એમને કરેલા નિવેદનનો અમે